chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના પલાસણીના ગ્રામજનોએ સરકારી તંત્રને સવાલો કર્યા છે. એક વર્ષ વીતી ગયા હોવા છતાં બ્રિજની કામગીરી અધૂરી છે. જે કોન્ટ્રાક્ટર કામગીરી અધૂરી છોડીને ગયો હતો તેને ફરીથી કોન્ટ્રાક્ટરને કામ આપતા સ્થાનિકોએ આશ્ચર્ય વ્યક્ત કર્યું છે. ગ્રામજનોનું સરકારને રજૂઆત કરવાની છે કે બ્રિજની કામગીરી પૂરી ન થતાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જો વહેલી તકે બ્રિજની કામગીરી સંતોષપૂર્વક પૂર્ણ થશે તો ગ્રામજનોની મોટાભાગની સમસ્યા હળવી બનશે. પ્રસૂતાઓને હોસ્પિટલ લઈ જવામાં પણ સરળતા રહેશે.
કામગીરીનું નિરીક્ષણ કર્યું છે અમે એજન્સી જોડે. જે તબક્કે અટકેલી છે એ તબક્કેથી અમે રિસ્ટાર્ટ કરીએ છીએ. સ્લેબની કામગીરી પેન્ડિંગ છે, અબટમેન્ટની બાકી છે. એજન્સી જોડે અત્યારે ચર્ચા વિચારણા થઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામગીરી ચાલુ કરવાનો અમારો ખર્ચ અત્યાર સુધીમાં સડસઠ લાખ જેવો થયો.
ગામના લોકોને જે અંદર આવવા જવાની તકલીફ પડી રહી છે, ચોમાસાનું પાણી છે અંદર, નદી ઉતરીને જવાનું છે. સામેની સાઈડમાં આપણે જોઈએ તો પીએચસી આરોગ્ય કેન્દ્ર આવેલું છે. તો અમારી વિનંતી છે અમારી ને અમારા ગ્રામજનોની કે ટૂંક સમયમાં આનું કામ પૂર્ણ થાય અને ફરી આ વ્યવસ્થિત એક બ્રિજ બને એવી લોક માંગણી છે.
ગામમાં ઘણી બધી રજૂઆતો અને ઘણી બધી લેખિત અરજીઓ કરવા પછી જો બ્રિજ મંજૂર થયો અને મંજૂર થયો તે વખતે અમને બહુ આનંદ થયો કે અમારા ગામમાં બ્રિજ મંજૂર થઈ ગયો છે, એટલે આપણા ગામવાળાને સુવિધા મળશે, સારામાં સારી સુવિધા મળશે. પણ છતાં એક વર્ષ વીતી ગયું પણ હજુ બ્રિજ અધૂરો છે અને જાણવા મળ્યું છે કે એ અધૂરો બ્રિજ ફરી એ જ કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે. તો અમારે માટે ચિંતાનો વિષય બની ગયો છે કે આ કોન્ટ્રાક્ટરે આટલું કામ છોડીને જતો રહ્યો છતાં એને આપ્યું છે તો કેવું થશે, હવે એ બ્રિજ બનશે કે નહીં બને? અને સામે કિનારે અમારે પીએચસી આવેલું છે તો મહિલાઓને ડિલિવરી માટે જવાનું, આવું અધૂરો કામ છોડીને જતો રહ્યો તો ઘણી બધી તકલીફો છે. તો એ અમારી સાહેબશ્રીને નિવેદન છે કે આ બ્રિજ જલ્દીમાં જલ્દી બને અને અમને ગામ લોકોને લાભ મળે એવું કરે.